તાલુકાની સંઘરી ગ્રુપ ગ્રામ પંચાયત ગુજરાત સરકારના આદેશની પણ અવગણના કરતી હોય તેમ લાગી રહ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસને શુક્રવારના રોજ mahisagar જિલ્લાના કડાણા તાલુકાની સંઘરી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન ન થતા સંઘરી ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનો રોષે ભરાયા હતા. મહત્વનું છે કે ગુજરાત સરકારનો ગુજરાતની દરેક ગ્રામ પંચાયતમાં ગ્રામસભાનું આયોજન કરવાનો આદેશ હોવા છતાં પણ સંઘરી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ ગુજરાત સરકારના આદેશને પણ ઘોડીને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે. જ્યારે આ બાબતે ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને ગ્રામજનો દ્વારા રજૂઆત કરાતા તલાટી મંત્રીએ સરપંચના માથે દોષનો ટોપલો ઢોળી નાખ્યો હતો અને તલાટી કમ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું કે આ બાબતે મેં ઉપર તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી છે તેવો ઉડાઉ જવાબ આપવામાં આવ્યો. ત્યારે હવે આ તલાટી કમ મંત્રીની રજૂઆતને ધ્યાને લઈ સરપંચ વિરુદ્ધ તાલુકા વિકાસ અધિકારી અને વહીવટી તંત્ર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.